હાલો, કેમ છો બધા? જય માતાજી, જય માં ખોડલ. તો ચલો, ઘણા બધા ટોપિક હતા આજે લાઈવ કરવાના. પહેલાં તો વિડીયો બનાવવાની ઈચ્છા હતી, પણ મેં કીધું વિડીયો તો હું બનાવેલ, સીધું લાઈવ જ કરીએ ને, કારણ કે અમુક વાતો આપણે વિડીયો થ્રુ લોકો સમજાવીએ ને આપણે આખી વાત સમજાવી ન હોય, એટલે વિચાર્યું કે લાઈવ કરી નાખો અત્યારે. ચાલો, અને જ્યારે તમે સોશિયલ મીડિયા ઉપર તમે એક્ટિવ હોય ને, એટલે તમને ઓલા કહે ને કે ઘણા બધા પ્રશ્નોનો સામનો કરવો પડતો હોય છે, ઘણા બધા પ્રશ્નોના જવાબ દેવા પડતા હોય છે. ખાસ કરીને તમે ઇન્ફ્લુએન્સર હોય, તમને વર્ક કરતા હોય એટલે કેટલા બધા લોકો સવાલ જવાબ કરતા હોય છે. સ્વાભાવિક છે કે અત્યારે નવું જનરેશન અત્યારે બહુ આમાં એક્ટિવ થયું છે સોશિયલ મીડિયામાં, તો ઘણા બધા રીલ્સ બનાવતા હોય છે. ઘણી બધી મારી જેવી હાઉસવાઈફો છે એ પણ અત્યારે એક્ટિવ થઈ છે. કોઈ રસોઈના વિડીયો હોય છે, કોઈ ડાયટી ડાયટના હોય છે, તો ઘણી બધી છોકરીઓ અત્યારે જોડાઈ રહી છે. તો બહુ બધી પ્રશ્ન કરતી હોય, ભાઈ કૃષ્ણા દીદી, આમાંથી કેવી રીતે પૈસા આવે છે, કેવી રીતે કયું વર્ક કરવાનું અને કેમાં વધુ પૈસા મળે છે વગેરે, કઈ એપ ઉપર. તો આપણે મને તો મારી જિંદગીમાં કોઈ દેવું નથી લાગ્યું કે આજે હાલો આપણે છાનું રાખીને કહેવું કે આને કહેશો તો એ ક્યાંક આપણું સ્થાન લઈ લે, કારણ કે આપણે નહીં કહીએ તો કોઈ બીજું વ્યક્તિ કહેશે. એટલે એવું મન મોટું રાખી દેવાનું. અને મારા પપ્પાએ તમને ત્યાં સુધી શીખવાડ્યું છે કે તમારા દુશ્મનોની પણ જો તમે તારીફ ન કરી શકો ને તો તમે સંકુચિત મનના છો. એટલે દુશ્મનમાં જો કંઈ સારું વખાણમાં જેવું હોય ને તો એમાંય તે વખાણી લેવું, અથવા તો કોઈક વખાણતું હોય ને તે હા ભણવી કે હા એ વાત સાચી છે, ભલે મારે એના કંઈ બોલવાના સંબંધો છે નહીં, પણ એ વાત છે એ સો ટકા એને જવું. તો આજકાલ જીમમાં ઘણી બધી છોકરીઓ મને મળી રહી છે અને પૂછતી હોય છે કે ભાઈ કૃષ્ણા દીદી, અમે આમાં એક્ટિવ થયા છે, અમે આ વિડીયો બનાવી છે, અમે આ એપ્લિકેશન ઉપર અમારી આઈડી છે અને એવું બધું. તો હું જવાબ આપી દેતી હોઉં છું કે આ જો આવી રીતે આમ કરજો તેમ કરજો. પણ મને અત્યારે મારે એ વાત કરવી છે કે આજથી ચાર વર્ષ પહેલાં જ્યારે ટિકટોક ટાઈમે અમે જે ટિકટોક સ્ટાર્ટ કર્યું હતું ને ટિકટોક એપ્લિકેશન બહુ વધારે પડતી આમ એક્ટિવ હતા બધા એના અંદર, અને બહુ બધા વિડીયો બનાવતા ટિકટોકમાં. તો અમને ઓળખ એ ટિકટોકે જ આપી છે. ભલે ઇન્સ્ટાગ્રામ ઉપર અમારા ઘણા બધા ફોલોઅર્સ હતા ત્યારે, પણ ઓળખ તો અમને ઇન્સ્ટાગ્રામને નથી આપી, ટિકટોકે જ આપી છે. તો એ વખતે કેટલી બધી એવી લેડીઝને હું ઓળખું છું, કેટલી બધી કે ખાસ અમારા સમાજની, કે હા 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 એ તો જો વિડીયો બનાવે છે, એ તો જો રીલ બનાવે છે, એ તો આમ કરે છે. જાણે આપણે એમ લાગે કોઈ કઈ છાના ખૂણા કોઈ છોકરા ઊભા રહીને અને કોઈ બેશરમીની વાત કરી લીધી કે બેશરમ જેવી હરકત કરી લીધી હોય એવી તો વાતો કરતા. બોલો, આજકાલ એ લોકો વિડીયા બનાવે છે, જે અમારી વાતો કરતા હતા એ વિડીયા તો બનાવે છે, પણ એક્ટિવ રહેવા માટે એટલા બધા ધતિંગ ને ધમપસાડા કરે છે, આપણને હાળા દાંત આવે કે આ આપણે આવા કે ધંધા ન કરી એમ. આપણને બધું ઇઝીલી મળી જાય એમ બધું. તો આપણે અત્યારે આઈફોન લઈ દેતા હતા હસબન્ડ, તો આપણે બાંધ્યા કે ભાઈ આઈફોનની હું જરૂર છે, હું તો વિવોમાં ફેમસ થઈ હતી, વિવો મોબાઈલ હતો એમાં, તો એ એવી રીતે વાત કરી. પણ મેં એટલી બધી લેડીઝ હોય છે, કોઈ તો નવા વાસણ લઈ આવીને રસોઈની ચેનલો ચાલુ કરી, કોઈ બોલીને વિડીયો બનાવવા માંડી, કોઈ પોતાની અંદર જે કળા હતી કરવાનું જ હોય. મેં કીધું છે એક વિડીયોમાં કે તમારી પાસે નાનું મોટું ટેલેન્ટ હોય તો બહાર લાવો, અત્યારે ઘરે બેસીને ઇઝીલી પૈસા કમાઈ શકો એવી અત્યારે તક મળે છે બધાને, અને એવો સમય હાલી રહ્યો છે. પણ કહેવાનો અર્થ એવો છે કે જે હા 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 કરીને દાંત કાઢતા કે કૃષ્ણા વિડીયો બનાવે છે, કૃષ્ણા તો આમ કરે, એ અત્યારે આપણે પાસે ટિપ્સ લેવા આવ્યો. હે કૃષ્ણા શું કરવાનું તો આમાં આમ થાય, હે કૃષ્ણા આપણને હાલા દાંત આવે, કારણ કે આપણે એ હદ સુધી વાતો કરી હોય. વાતો તો બધાએ કરવી જોઈએ એકાબીજાને, આપણે માણસો છે, ક્યાંક હા હોકારો કર્યો હોય, ક્યાંક આપણે સામેથી વાત કરી હોય, વાતો તો થતી જ હોય. હું કરતી હોય, બાળક ના કરતા હોય, હું કે ડાઈ નથી, આપણે કરતા હોય, પણ આપણે કોઈને ઉતારી પાડી એવી વાત ન કરી હોય. પણ આ એવી બધી લેડીઝો છે જે આજકાલ મારી પાસે સલાહ લેવા આવે ને, એ એને હાવ નીચ કક્ષાની વાતો કરેલી છે, નીચ કક્ષાની, બરાબર. અને અહીંયા કહીને કે કોઈ ગુનેગાર છે એવું છે, આ તો બોલા કુંભનો કે ડાયલોગ નથી ઓલો થયો ફેમસ, ભગવાન કિસકે લીએ જન્નત બનાઈ હે, કોણ હે યહાં જો ગુનેગાર નહીં હે, એને જેવું જ છે. બધાને એમ થયું છે કે આપણા પાપ ધોવાઈ જાય. એલા ભાઈ, મન શુદ્ધ નહીં થાય ત્યાં સુધી ગમે એવા પાપ કરશો નહીં ભેગું થાય, બરાબર. એટલે મને બહુ મજા આવી. પણ આજે વાત બીજી વાત કરવાની છે એક, કે ગઈકાલે એક મેં પોસ્ટ વાંચી હતી ફેસબુક મિત્રની કે મોટિવેશનલ ખોટીવેશનલ સ્પીકરો આજકાલ એવી સલાહ દે છે કે લગ્નમાં ખર્ચા ન કરાય, લગ્ન કેવા કેવી સાદાઈથી કરી લેવા વગેરે વગેરે. તો તમારી સલાહની જરૂર નથી, તમારા સહકારની જરૂર છે. તો ભાઈ સહકાર કોઈ દિવસ કોઈ દેતું નથી, બરાબર. સલાહ એટલા માટે દે કે એને અનુભવ હોય, કારણ કે સલાહ દેતા હોય ને એ લોકોને એ ખબર જ હોય કે આ બધું આગળ જઈને થવાનું છે, એટલે તમને સલાહ દીધી હોય. તમારે ઉછીના લેવા ન નીકળવું પડે ને, સહકાર લેવા ન નીકળવું પડે ને, એટલા માટે. તો એ લોકોને ખાસ નમ્ર વિનંતી કે મોટિવેશનલ સ્પીકરો કોઈ પણ તમને વાત કરે ને એમાં ક્યાંય નીચે લખ્યું નથી હોતું કે ફરજિયાત તમારે આ અમારી વાત માનવાની છે. ફરજિયાત માનવા મળો તો તો અહીંયા સ્વર્ગ હોત, બીજે ક્યાં સ્વર્ગની અપેક્ષા કરવાની જરૂરી નથી. પણ મોટિવેશનલ સ્પીકરો તમને એટલા માટે ના પાડી છે કે ઘર જોઈને ખર્ચા કરે, બરાબર. અને મેં તો એમાં ચોખ્ખા શબ્દમાં કીધું છે કે એક પાછી ભાઈ એવું લખ્યું છે એની પોસ્ટમાં કે લગ્ન તો એક જ વાર થાય એમ, લગ્ન તો એક જ વાર કરવાના હોય. મેં ભાઈ જે એક જ વાર લગ્ન કરવાના હોય ને એને તો ખર્ચા કરાય, લોન લઈને કરાય. કોઈક પચાસ લાખ ઉછીના દે એમ હોય ને, તમારે એવા વ્યવહાર હારા હોય તો ઉછીના લઈને કરાય, વ્યાજે લઈને કરાય, એની ના નથી. પણ એક જ વાર લગ્ન કરવાના હોય તો. પણ અત્યારે એવડી એવડી વાતમાં જે છૂટાછેડા સુધી પૂગી જાય છે ને એને આવા ખર્ચા ન કરાય. એટલે એ ભાઈએ મારી કમેન્ટને લાઈક કરી, એટલે સહેમતિ દર્શાવી કે વાત સાચી એમ. કહેવાનો અર્થ એવો છે કે મોટિવેશનલ સ્પીકરો અમે કોઈ બન્યા, હું તો પહેલા કહી દઉં છું હું મોટિવેશનલ સ્પીકર નથી, બરાબર. હું મારા જીવનની રિયલ સ્પીકર છું કે જે મને જે મારા જીવનમાં અનુભવ થયા, મેં જે જોયું, મેં જે અનુભવ્યું, જે મને વાસ્તવિકતા લાગી એ મેં રજૂ કરી છે. હું કોઈ પ્રોફેશનલ સ્પીકર નથી, મોટિવેશનલ સ્પીકર નથી, પણ જીવનના અનુભવ ઉપરથી કીધું છે. અને આ વાત એટલા માટે મને લાગુ પડે ને એટલા માટે મેં માટે આમાં ટોપિક લીધો છે કે ક્યાંક ને ક્યાંક મેં જ ઘણા લાઈવમાં કીધું છે કે ખોટા ફાલતુ ખર્ચા ન કરે ગામને દેખાડવા, કારણ કે અત્યારે જીવન બહુ સાદું ને સિમ્પલ જીવીને એમાં જ મજા હશે.
બરાબર? મેં પહેલા એક લાઈવમાં કીધું હતું કે કોકે એમ કીધું, કૃષ્ણાબેન તમે તો તમારા બર્થડેનો બહુ સારો ખર્ચો કરી નાખ્યો. એટલે મેં સાફ શબ્દમાં કીધું હતું, ભાઈ મેં એક રૂપિયાનો ખર્ચો નથી કર્યો. જે મારા બર્થડેની કેક હતી બેકિંગ સુગરમાંથી આવી હતી, એ લોકોને એના કેકનું પ્રમોશન કરાવવાનું હતું. મારું ફૂડ હતું નૂન ટુ નાઇટમાંથી, તો એ લોકોએ નવું કેફે બનાવ્યું છે, તો એને એનું પ્રમોશન કરવાનું હતું. મારો ડ્રેસ ડિઝાઇન કર્યો હતો અવની ડિઝાઇનરે, તો એને પોતે હજી અહીંયા પોતે સુરતી છે, I think એ મરાઠી છે, તો એને ગુજરાતી ક્લાયન્ટ જોતા હતા, એટલે એને મારો ડ્રેસ ડિઝાઇન કર્યો હતો. કહેવાનો અર્થ એવો છે કે જે બધી વસ્તુ ત્યાં હતી ને, ફૂડથી લઈને કેક, ડ્રેસ, બધું એ મને ફ્રીમાં મળ્યું છે. તો મારું જોઈને તમારે કોઈને એમાં નથી ચડવાનું, કારણ કે હું કોઈ દી મારા મારા બર્થડેમાં વીસ પચીસ હજાર રૂપિયા ન નાખું, હું મારા છોકરાના બર્થડેમાં નાખું, કારણ કે અત્યારે નવી જનરેશન છે, એના ભાઈબંધ દોસ્તોના ગ્રુપમાં અત્યારે જે જે રીતે જીવે છે એમાં એને કરી દેવું પડે. પણ આપણે કંઈ આપણા બર્થડેમાં મારા કોઈ નથી ઉજવીને તૂટી ગયું અત્યાર સુધીમાં, એટલે હું એવું ન કરું, બરાબર? એટલે કૃષ્ણાબેન કરે એવું ન કરવા જવાય. કૃષ્ણાબેનને બધું ફ્રીમાં મળતું હોય, કદાચ એને ફોલોવર વધારે હશે એટલે, પણ આપણે ફોલોવર ન હોય ને તો આપણે એ ન કરે. બીજી વાત હજી એક કહેવાની હતી કે મોટીવેશનલ સ્પીકરો છે ને તમને હારા માટે કહેતા હોય છે, એ ખરાબ નથી કહેતા. એને એવું કીધું હોય હમણાં કે તમે તાર પાંચ લાખ રૂપિયા ભલે કામ ગમે કે આપણે તમ તાર દસ પંદર લાખ રૂપિયા માથે કરીને લગ્ન તો હારા જ કરે એવું કે ને તોય તમારે જો પાછ પાછ કહેવા આવે કે તમે હું આવી સલાહ જો છો. એટલે સલાહ તમને હારી જ દેતા હોય, લેવી ન લેવી એ આપણી ઉપર હોય ને અહીંયા કોઈ લેતું જ નથી. અમે અમારું મેં તમને પહેલા કીધું કે હું કોઈ પણ વિડીયો બનાવું બોલીને કે અત્યારે આ લાઈવ કર્યો, આ હું મારું વર્ક જ કરી રહી છું, હું મારું કામ જ કરી રહી છું, આને મને પૈસા આપે છે ફેસબુક, બરાબર? હું ફ્રીમાં નથી કરી રહી, પણ મને એટલી ખબર હોવી જોઈએ કે મારે હું પીરસવું, હું આમાં નાખવું. હમણાં આ શર્ટના બે બટન ખોલીને આમાં નાખી દઈએ ને એટલે આ લાઈવ છે ને બહુ બે ફાર્મ લોકો શેર કરશે, જોયું ઓલી કૃષ્ણાએ જોયું, બહુ હારી હારી સલાહ દેતી હતી, બહુ હારે હારા ભાષણ કરતી હતી, એના બે બટન ખુલ્લા હશે, એની ક્લીવેજ દેખાય છે. તો સિમ્પલ, અહીંયા બધાને નાગાયું વધારે ગમે છે, ટૂંકમાં કહેવાનો મિનિંગ એવો હશે. તો અમે એ વસ્તુ પીરસવાની કોશિશ નથી કરી રહ્યા, એ કહેવાની કોશિશ કરી રહ્યા છીએ કે રોડે ચડ્યા પછી કેવું જીવન થાય અને ઘરના ક્યારે કોઈને સહયોગ નથી આપતા. એ મારે જેવા ભાઈબંધ દોસ્ત હોય ને એમ કે ભાઈ દે ને એલા પાંચ હજાર રૂપિયા ઉછીના, ઘરના તો આપણને ઓળખતા જ હોય કે આ પાછા પાંચ હજાર આવવાના નથી, અને જો કે ભાઈબંધને ખબર જ હોય, બરાબર? એટલે અત્યારે એ સમય રહ્યો નથી. એટલે સહકાર માંગવાની ઈચ્છા ત્યાં એમ કહો છો કે તમે કે સલાહ નહીં સહકારની જરૂર છે, તો ભાઈ સહકાર લેવો ન પડે ને એટલા માટે ટૂંકા ખર્ચા કરવાનું કીધું છે, બરાબર? તમ તાર તમારે કરવું હોય તો કરો, તમે તારે વીસ લાખ રૂપિયા માથે કરીને કરો, અમારા બાપાને કઈ જાતું નથી, વ્યાજે તમારે ભરવું, મૂળ ગાય તમારે ભરવા, તમારા મકાનને સીલ મારી જાય તો અમારા બાપાને કઈ જવાનું જ નથી એમાં. ટૂંકમાં કહેવાનો અર્થ એવો છે કે મોટીવેશનલ સ્પીકરો એમ તમને કહેવા માંગે છે કે બે જે આ બધા રીચ લોકો લગ્ન કરે છે ને એના એના ધંધીના આપણે નથી ચડાવવાના, એ જે કરે છે એ આપણે નથી કરવાનું, એ આપણે કરવા બેસવીને તો ભેગું ન થાય. હવે કોઈક કે તમારા છોકરાના લગ્ન થાય તો તમે જોઈ જ છે, તો તમે તાર જોજો, આપણે કઈ એવું નથી. જે કે મેં હંમેશા માટે કીધું છે કે મેં આમાં એ જ સલાહ દીધી છે કે જે મેં મારા જીવનમાં અનુભવી, જે મારા જીવનના મને અનુભવ થયા, બરાબર? તો આપણે તમે તાર જોશું તો આપણે આઘાત નથી થઈ ગયા, પાંચ વર્ષ કેડા થાય જ ને વેલા મોડા.
મોટિવેશનલ સ્પીકરોને કાંઈ એવી બિચારાને ટેવ ઓલું નથી કે તમને એવી સલાહ દે ને તમે પાછા લઈ લો એટલે બધા ડાયા ન હો. પાછા એમાં તો બે ત્રણ બે બેનો તો એવી એની પાસે હું હિસ્ટ્રી જાણતી હોઉં, જે મારી જાણતા હોય એમ આપણે એની જાણતા જ હોય ને. બેનો તો એવું લખ્યું છે, હું તો કોઈ મોટિવેશનલ માનતી જ નથી કે એ તો બે લખવામાં કંઈક અલગ હોય ને રિયલમાં કંઈક અલગ હોય, એ ગમે એવા હોય એના ઘર હાસવીને તો બેઠા હશે ને. હાલ મળ્યું. અરે એની ક્યાં વાત કરો, ભાંગી ભાગી ગઈ હોય એને પાછી લઈ આવે, મોટા ચાંદલા ગોઠવે, ઉપરથી મોટા લગ્ન કરે, હવે જેને હસ્ત મેળવશું એની ખબર. મેં એ કમેન્ટમાં પણ જેપી એમ જ લખ્યું છે કે લગ્ન કરાય, હું ના નથી પાડતી, પછી નહીં પચાસ લાખ રૂપિયા ભાંગીને લગ્ન કરાય, કોઈ ના નથી પાડતું, પણ એના ભેજાની તમને ખબર હોવી જોઈએ કે મારી દીકરી છે, મારી બેન છે, એ સહન કરે એવી છે, એ નાની નાની વાતમાં ઘરે પાછી નથી આવે એમને, એ નાની એવી વાતમાં છૂટાછેડા નથી કરે એમને, એવી બધી ખબર હોય ને, એના ભેજાના ઠેકાણા હોય ને, એની વાંહે પચાસ લાખનો ખર્ચો કરાય. કોઈના માટે કાંઈ નથી કીધું હાર્દિકભાઈ, અહીંયા તો વાત કરું છું મોટિવેશનલ સ્પીકરો આવું કે એમ, તો મોટિવેશનલ સ્પીકરો તમને હારા માટે કહે છે, ખરાબ માટે નથી કહેતા. લોન લેવી તમારે પડે પછી તમારા હપ્તા એમ તમારે જ ભરવાના છે. અમારે ચાલો સંબંધ હારા હશે પંદર વીસ હજારનો ટેકો કરશો એકાદો હપ્તો ભરવા માટે, બાકી અમારે ઘરે છોકરા હોય જ ને, બબે ત્રણ ત્રણ વાર જે પૌણે છે ને એની વાતો કરવી છે કે એની વાંહે ખર્ચા ન કરવાના હોય. અહીંયા મારી જ ઘરની વાત કરી દો, તમને દર વખતે મારા જ ઘરનો પ્રસંગ એટલા માટે કહેવો પડે છે કે તમે પછી કયો નહીં, તમે પાસે ગોતવા ન નીકળો, તમારે એટલી બધી ઓલી તસદી ન લેવી પડે કે હાલો આપણે કાંઈક એનું ગોતી આવી, બહુ આ દોઢડી થઈ છે ને એટલે હું મારું અહીંયા મારા હાથે જ કહી દઉં, તમારે કોઈને મારી નબળી નસ ગોતવા જાવી જ ન પડે. હગાઈ જયારે મારા ભાઈનું મારા બેનનું જયારે થતું હતું ને તો એ અમે મને જોવા, હું તો ઘરમાં મોટી છું, જોવા લઈ ગયા. મારા કાકાએ મને પૂછ્યું, મમ્મી પપ્પા થતા નહીં એટલે પૂછે જ ખરા કે બેન તને કેવું લાગ્યું, એટલે મેં એમ કીધું આ સંગ દુવાર કે નહીં પૂગે. સાંભળજો ધ્યાનથી, કાંઈ ખોટી વાત નથી, પૂછવાની છૂટી છે, બધા એમાં એક્ટિવ જ છે. મેં આ સંગ નહીં દુવાર ક્યાં પૂગે કાકા એમ. એ કે કેમ? મેં તમે જોયું નહીં ઓલા ને બરો કેટલો હશે ને, આપણી બેન તો તમને ખબર હશે ને, હગી બેનનું ન સહન કરી શકતી હોય, એ બીજાનું કરીએ કે પારકા પારકા છોકરાનું કોઈનું. એટલે મારા કાકા કે હારું બોલ ને, મારા નાના કાકા એમ કીધું હારું બોલ નહીં કે તું તો કાળી જેવું હોય એવું. મેં જો તમે મને પૂછ્યું છે એટલે મેં જવાબ દીધો અને થયું એવું, હામ હામું કર્યું, સાડા ત્રણ મહિનામાં છૂટું થઈ ગયું. આપણને ખબર હોય, આપણને સામેવાળાને ન ખબર હોય, આપણે આપણા ભાંડડાની ખબર હોય ને કે આપણું ભાંડડું સહન નહીં કરીએ કે કોકની ન ખબર હોય, પણ આપણે આપણે આપણી તો ખબર હોય ને, આપણા ભાંડડાની ખબર હોય, આપણી પોતાની ખબર હોય કે આપણે આ ભેજા છે એ કોઈ સામેવાળો સહન કરી શકશે કે નહીં કરીએ કે. બે ટડ ભેગા થયા હોય, ટડ હોય, એ કોઈ દી એકાબીજાને જાતું કરીએ કે જાતું કરવાની ભાવના એકમાં વધારે હોવી જોઈએ ને એકમાં થોડી ઘણી ઓછી, પણ હોવી તો જોઈએ, તો જ લગ્ન જીવનની ગાડી હાલે, બરાબર. અને આજકાલ તો ક્યાં લગ્ન થઈ રહ્યા છે, સોદાબાજી જ હાલે છે. અમારા જીમની અંદર આવતા એક ભાઈ છે જેણે આજે એમની જીએફઆરે મને વાત કરાવી, એટલે મને થોડોક અચંબો લાગ્યો કારણ કે એ મોટી ઉંમરના છે, મારી ઉંમરના. એટલે મેં એમ કીધું કે મારે જેને લગ્ન કરવાના છે ને કે કૃષ્ણાબેન એની હારે વાત કરો. એટલે મેં હાય હેલો કરીને વાત કરી. મેં જાઓ ને ખોટાડા આવું હું કહો છો, મેં તમારા થોડા લગ્ન બાકી હોય. એટલે કે મારા છૂટાછેડા થઈ ગયા કૃષ્ણાબેન એમ. મેં કીધું શું વાત છે, કેમ છૂટાછેડા થઈ ગયા? એ કે મારે ચાર કરોડનું હોય કે લોસિંગ થયું મારા બિઝનેસમાં અને એ વાતમાં છૂટાછેડા થઈ ગયા.
ચાર કરોડનું લોસિંગ થયું ને કે છૂટાછેડા થઈ ગયા અને પચાસ લાખ રૂપિયા કે એને છોકરાઓ હારે લઈ ગઈ. મારા બે, એક એક ચાર વર્ષનો છોકરો છે અને એક સાત વર્ષનો છોકરો છે, છોકરાઓ હારે લઈ ગઈ અને છોકરા પાછા જોતા હોય ને તો પચાસ લાખ રૂપિયા આપવાના, આવી ડીલ કરી છે, મૂકી છે. એટલે મેં પછી શું થયું કે મેં છોકરાને એને આપી દીધા, મારા છોકરા નથી જોતા, પચાસ લાખ રૂપિયા નથી દેવાય કે, અને મારા છૂટાછેડા તારે તારા જોતા છે એટલે કે તને મળી જાય. છૂટાછેડા મેં દઈ દીધા કે એને નહોતું રહેવું એટલે, પણ અત્યારે કે ભાલે ભરાણી છે. મેં એવી જ હોય છે, નાની નાની વાતમાં મૂકીને હાલતી ન થયું હોય એની પછી ભાલે જ ભરાય. અને તમે કે જો તમે વાત કરીને એના રીતે ઈ ડિવોર્સી છે ને હું ડિવોર્સી છું, એની હારે હાલશે. એટલે ઓલા બેનને મેં એમ કીધું, એ વાત ચાલુ હતી ને એમાં મેં એટલી ટૂંકમાં વાત કરી, એટલે મેં કીધું કરી નાખજો લગ્ન, હું આ ભાઈને બે વર્ષથી ઓળખું છું, મેં કીધું બહુ ગુડ મેન છે, જીમમાં આવે છે બે વર્ષથી, આપણને ખબર તો હોય ને કે કોની નજર કેવી છે, કોણ માણસ સ્વભાવનું કેવું છે. એટલે મેં એવું કીધું. પણ વિચારો કે ચાર કરોડનું આપણો ઘરવાળો બિઝનેસમાં ચાર કરોડનું લોસિંગ થયું એટલે એવી વાતમાં એને મૂકીને વહી જવાનું, તો લગ્ન જીવનનું મહત્વ શું છે? સુખ દુઃખમાં સાથ આપશું, આજ હોય છે ને સપ્તપદીના વચનો. તો ત્યાં નરેશના બાપાને બધું વેચાઈ ગયું હતું અને અમને મારા કાકા તેડી ગયા, તમારે જવું નહોતું પડ્યું કે છૂટું કરી નાખશું, હાલો હવે તને સારું મળી જાય, હું અઠવાડિયે લગ્ન કરી આવે. આવા ગવઢિયા દેહના ગામડા ગામના પાકા ખેડૂના શબ્દો આવા જ હોય કે એનું આપણું નાળિયેર આપણી પાસે, તમારા નાળિયેર તમે હાસવજો, હજી ક્યાં મગ સોખા ભળી ગયા છે, તમારી દીકરી તમે અહીંયા અમારું અમા અહીંયા, એવું કરીને છૂટું કરી નાખતા. નાની એવી વાતમાં રી ચડાવી દેતા, દીકરા દીકરીને પૂછતા નહીં, દીકરા દીકરાની દીકરીના સહેમતિ ન હોય એવા વડીલોના નિર્ણય હતા. લગ્નમાં હતા ને છૂટાછેડામાં હતા. કહેવાનો અર્થ એવો છે કે તમારા ઘરવાળાને તમારે ચાર કરોડનું લોસિંગ થયું એટલે તમે છૂટાછેડા કરી નાખ્યા. એ ભાઈએ એવું કીધું કે કૃષ્ણાબેન તઈ મારી પાસે ઓડી હતી, ઓડી ક્યુ ફાઈવ હતી કે, અને અત્યારે મારી પાસે હોન્ડા શાઇન છે. એટલે વિચારો કે કહેવાનો અર્થ એવો છે કે આવા બિઝનેસ થઈ ગયા છે, લગ્નમાં આવા બિઝનેસ થઈ ગયા છે, છૂટાછેડામાં આવા બિઝનેસ થઈ ગયા છે અને સપનાઓ આટલા મોટા મોટા જોવા હશે. તો એ માટે કેવી છે કે ખોટા ખોટા એવા દેખાડા કરવામાં રજીસ્ટ્રેશન કે એક સાઈનથી પતતું હોય ને તો વીટીનો ખર્ચો ન કરે, અને વીટીથી પતતું હોય ને મારું એવું માનવું છે કે તો ખોટા ખોટા ચાંદલા ને બાંડલા ધતિંગ ન કરે, કારણ કે ત્યાં થોડા એક પ્રસંગ આવે છે, જલ આવે પછી પાછી સગાઈ આવે આવે છે, એ બધાની વાત કરું છું, નથી આવતી એ નથી થતી. પેલા જલ દેશે ટૂંકમાં, પછી પાછા ચાંદલા ગોઠવશે ફાર્મમાં, પછી પાછા લગ્ન એના કરતા હેવી ગોઠવશે, પછી લગ્ન પછી પાછા શ્રીમતના એવડા મોટા ધતિંગ ચાલુ કરશે, પછી પાછા નહીં પંચમાસીના ધતિંગ આવશે, પછી શ્રીમતના ધતિંગ આવશે, પછી પાછા લાડવાના ધતિંગ આવશે, અને આ બધું પાંચ છ સાત પ્રસંગ આવશે. એમાં બધા પાર્લરમાં જવાનું, બધા એમાં જમણવાર ગોઠવવાના, નાસ્તા ગોઠવવાના, આ પાછું ફરજિયાત. તો વિચારો એકના એક જ માણસના કેટલા કેટલા પ્રસંગો આવે છે. એમાં પ્રી વેડિંગ જેવા તો નખરા અલગથી હોય, પાછા એમ કે એક જ વાર લગ્ન આવે છે, ભાઈ એક વાર નહીં તમે દસ વાર કરો ને અમારા બાપનું શું જાય, પણ આપણને ખબર હોવી જોઈએ, બરાબર. અને હવે પાછી એવું નહીં કહેતા કૃષ્ણાબેન તમે એમ કીધું સાડા ત્રણ મહિનામાં છૂટું થઈ ગયું, તો એ હામ હામું હતું અને છૂટું થઈ ગયું, કારણ કે હામ હામ અમે બે નહીં ગયો, અમે બેન દીધી છે તો અમે હું કામ નમી, અમે બેન દીધી છે અમે હું કામ નમી, તો હામ હામાં નથી ટકતા ને એમાં આવું થાય છે. તો એ સાડા ત્રણ મહિના છૂટું થઈ ગયું ને અત્યારે બે ના લગ્ન થઈ ગયા, બે ની ઘરે બાર બાર વર્ષનું લગ્ન જીવન છે, બે ની ઘરે બાર વર્ષનો એકની છોકરો છે, નાની ઘરે ભાણિયો છે, એટલે બે નું સિંગલ થઈ ગયું. પણ એટલે કહે ને કે જયારે આટીએ ચડવાના હોય ને ત્યારે હારા હારા ભવ આપણા જીવનમાં અનુભવ આપણને થાય. એના અનુભવ એટલા માટે થયા છે મારા જીવનમાં, મને લાગે છે કે આમાં તમને બધાને મારું દ્રષ્ટાંત દેવા માટે, કારણ કે હું કોકનું દેત ને તો એમ કે કૃષ્ણાબેન તો વાંચી ગોખીને કોકના દેવા આવે છે, તમે તમારું કાંઈક કયો, તે મેં મોટા ભાગનું મારું જ કીધું, તમે સાંભળો કે આવું થાય.
તમને સામેવાળા પક્ષનું ન ખબર હોય, પણ તમને તમારા ભાંડડાની ખબર હોય ને કે આપણું ભાંડડું ક્યાંય મોઢામાં નથી રહેતું, એ પાછું જ આવશે, અથવા તો આ નાળિયેર પાછું આવશે ગડગડતું, અથવા તો આ સંગ દુવાર ક્યાં નહીં પૂગે. આ બધા કાઠિયાવાડી તળપદી શબ્દો છે. સંગ દુવાર ક્યાં નહીં પૂગે એટલે કોઈની જિંદગીને અધવચ્ચે અટકાવવી, એટલે કે છૂટાછેડા કરી દેવાને, એને સંગ દુવાર ન પૂગ્યો કહેવાય. બાકી કોઈ પણ પરિસ્થિતિમાં ઠેઠ સુધી આંખી વિશે નારે. અમારા ઘરવાળા અત્યારે ઓફિસે જાય છે એટલા ફેમસ છે, એને ખબર જ છે કે એના બાપા લઈ ગયા હતા ને એને તઈ નહોતું કરવું, તો અત્યારે તો નો જ કરે ને. જ્યારે ઘરમાં કાંઈ નહોતું તેથી નહોતું કરવું, તો અત્યારે નો જ કરે ને, એટલે એ બિંદાસ ગમે અહીંયા રળી શકે છે, કારણ કે એને ખબર છે. અમારા પાસવર્ડ ક્યારે અમારા ઘરવાળા નથી લેવા પડ્યા કે અમે એનાય નથી લીધા, અને ગલતીઓ અમારી હતી એમ એની એટલી જ હતી. તો અત્યારે બધું જ કોમ્પ્રોમાઇઝ કર્યું. કોમ્પ્રોમાઇઝ જ લગ્ન જીવનનું સક્સેસ, લગ્ન જીવનનું નામ હોય ને તો કોમ્પ્રોમાઇઝ આ કરતા આવડે ને તો જ લગ્ન કરે. જાતું કરતા આવડે, સહન કરતા આવડે, સ્વીકારતા આવડે તો કરાય. પછી આપણું છે એ સામેવાળાને ખબર પડી છે તો સામેવાળાનું આપણને ખબર પડી છે એટલે આમ હાવી નથી થવાનું, જાતું કરી દેવાનું. ચાલો ભાઈ તારથી થઈને મારથી થઈ આવી ભૂલો. પછી નાની એવી વાતમાં ઈટો રાતે ઓનલાઈન હતો ને એને કાકને આમ કર્યું હતું તેમ કર્યું હતું એટલે પછી હું આમ કરું જ ને. તો ભાઈ તમે કાંઈ કઈ મહારાણી વિક્ટોરિયા નથી કે તમારી એટલી મોટી કિંમતી લાગણીઓ કચડાઈ ગઈ. આવા લાખો લોકો રોજ સાંજે કેટલા નારી ચેટ કરે છે. નહીં નામાની ચેટ જેવી વાતમાં તમે જો આવી નાની નાની ગલતીઓ આગળ લઈને મોબાઈલ યુગમાં બાંધણા કરતા હોય પછી છૂટાછેડા કરતા હોય તો તમારે મોબાઈલ જ ન વપરાય, બરાબર? મોબાઈલમાં તો વાતો થતી હોય ને ફ્લર્ટિંગ એ થતું હોય. તમે કોઈ ગુનો કરી નાખો ને તે દિવસ વિચારવાનું હોય, ગલતીઓ તો થતી જ હોય. મોબાઈલ છે ભાઈ, આમાં તો બધા દોસ્તો બનતા હોય, કોઈ કોમેન્ટ થ્રુ વાત કરતા હોય, કોઈ મેસેન્જરમાં વાત કરતો હોય, કોઈ દોસ્તો બનતા હોય, કોઈ મળતા હોય. મારે એવા કેટલાય દોસ્તો છે ચાર ચાર પાંચ પાંચ વર્ષ થઈ જે સુરતમાં જ રહે છે ને એને ક્યારેય નથી મળી, બરાબર? તો એને મેં મારા જીવનની કિતાબો હોતે ને ખોલેલી છે. તો એનો અર્થ એ નથી કે એ દોસ્તો બહુ નજીકના છે એટલે આ ઘર ભાંગી જાય. ઘર ભાંગી જાય ને એ તમારા મનની ટેન્શન છે, એ સામેવાળા વ્યક્તિના મનમાં નથી. એટલે આવા ટેન્શનમાં ઘર નથી ભાંગવાના. એને એક અહેસાસ કરાવવાનો છે, એને એક એક ટ્રસ્ટ અપાવવાનો છે કે તું ટેન્શનમાં રહેતો નહીં કે રહેતી નહીં, હું ગમે ત્યાં આવીશ આખી જિંદગી હારે જ છું, બરાબર? કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ સિચ્યુએશનમાં હું તારી સાથે છું. તો પછી જીવનમાં જીવવાની મજા આવે. આ તો કે અમે અમે લગ્ન કરશું તો તારે અમને કઈ વાંધો નથી કે પણ તમારે આ મારી શરત માનવી પડે, તો શરતો ઉપર લગ્ન જીવન ન ટકે, બરાબર? મોટિવેશનલ સ્પીકરોને શોખ નથી થતો તમને બધાને સલાહ દેવાનો. લેવી હોય તો લેજો, ન લ્યો તો કાંઈ નહીં. એમાં અમુક અમુક જે ભાવનાત્મક પોસ્ટમાં કમેન્ટો કરી છે ને કે અમુક હું તો મોટિવેશનલ સ્પીકરોને માનતી જ નથી, માનતો જ નથી ને આમ કે તેમ. તમે માનતા નથી ને કોઈનું એટલે તમે તમે રોડે ચડેલા છો, બરોબર? તમે રોડે ચડ્યા છો ને કારણે તમે કોઈને માનતા નથી ને એનું છે. કોકનું માની લીધું હોત ને તો તમે જે રોડે ચડ્યા છો ને એ નો ચડ્યા હોત, બરાબર? તમારા મિત્રો થઈને જો તમને મનાવતા હોય, મોટિવેશનલ સ્પીકર તો સાઈડમાં રહ્યા, પણ તમારા મિત્રો બનીને તમને મનાવતા હોય ને તમે જો એની વાત ન માની હોય ને તો તમારે એ વાતની સાબિતી છે કે તમે મોટિવેશનલ સ્પીકરોનું હું કોઈનું ન સમજી શકો અને તમે તમારા જીવન આવી રીતે પાટેથી ઉતારી દો. બાકી પાટેથી જીવન ન ઉતર્યો એવો કોઈ માણસ નથી, બધાયનું ઉતરવું જોઈએ. લગ્ન જીવનના વીસ વર્ષમાં એકવાર તો એવો ઝઘડો થયો જ હોય કે મેં ક્યાં તને તારા બાપના હામ દીધા હતા અને રેતીનું થઈ જવાય, ઘર દરવાજો ખુલ્લો જ છે અને તું તારા તારા બાપે તેરા આવ્યા હતા તારા બાપે આમ કર્યું તો આવા ઝઘડા થયા જ હોય બધાયને. ન થયા હોય તો મન દુઃખ થયું હોય, પણ થયું તો હોય જ. ક્યાંય એવું હાલ્યું કે એક ધારું લગ્ન જીવન કોઈનું હાલ્યું? પણ આ વસ્તુને પકડી નથી રાખવાની.
એટલે આવું હોય છે. બહુ મજા આવે તો લાઈક કરવાની, વિડીયો શેર કરવાનો, લેવું હોય તો લેવાનું. મોટીવેશનલ સ્પીકરો ક્યાંય માના બાપના હામદે નથી આમાં બોલતા કે નથી લખતા, બરોબર? કે તમારા વાત માનવાની જ છે, માનવી તો માનવાની. કારણ કે જે વ્યક્તિ પોતાના પતિનું, પોતાની બેનનું, પોતાના ખુદના જીવનનું જો ખુલીને બોલી શકતા હોય, સ્વીકારી શકતા હોય ને, એને કોઈના બાપની બીક ન હોય, એટલું યાદ રાખવું. આમાં તમને જો મેં હું હંમેશા એવું વિચારું કોઈ કે ગમે ત્યારે મારી કોન્ટ્રોવર્સી થાય કે કાંઈક ઝઘડો બગડો થાય ને, એટલે આપણે એમ થાય કે હાલો ભાઈ આપણે હવે કાંઈ લપ નથી કરવી, પણ લપ નોતરીને લાવે મારી પાસે ગમે એ માણસ, કોઈ લખીને લાવે, કોઈ કમેન્ટ કરીને લાવે, એટલે આપણે ન બોલવું ને તો આપણી પાસે મોઢા માંગળી નાખીને બોલાવડાવે કે ના કૃષ્ણાબેન હવે તમારું સ્ટેટમેન્ટ જરૂરી છે આમાં. તો કૃષ્ણાબેનને સ્ટેટમેન્ટ દેતા આવડે ને એવું અત્યારે આમાં કોઈ નથી આવડતું. હું એક જ વાર ભૂલી જાઉં ને કે હું પટલાણી છું અને મારા બે દીકરા છે, તો તો મને આમાં કોઈ પાછું નથી પાડે એમ, બરાબર? જીતવા માટે બધો વાર જન્મ લેવો પડે, અને મારે તો એક વાર નથી લેવો. હું તો કહું જ છું કે હે ભગવાન, કૂતરું, મીંદડું, સસલું, બિલાડું, ગરોળું ગમે એ બનાવજો, પણ હવે આવતા જન્મમાં હવે અમને માણસ નહીં બનાવતો, કારણ કે બધાને પુગાય પણ આ જાતને નથી પુગાય એમ. એને તમે ગમે એટલું ખુલીને કહો ને, ગમે એટલું સ્વીકારીને કહો, ગમે એટલું સત્ય કહો, ગમે એટલું સ્વીકારી લ્યો, ગમે એટલી માફી માંગી લો, ગમે એટલી માફી આપી દો, એ એની અજડાઈ ઉપર આવીને ઊભું રહે, ઊભું રહે, ઊભું જ રહે. એટલે આ જાતને આપણે પૂગ્યું એમ જ નથી, બરાબર? એટલે સારું લાગે તો વાતને શેર કરી દેજો અને એવા લોકોને પહોંચાડી દેજો કે જેને પોસ્ટ લખીને અંદર નીચે નીચે કમેન્ટો મોટા મોટા ઢગલા કર્યા છે કે જેમાં તમે તમારી વિચારો ધરાવ્યા જતાવ્યા છે ને, અમે અમારા વિચારો જ પ્રગટ કર્યા છે કે આ કરે ને આ ન કરે. બાકી પચાસ લાખ તમને કોઈક વ્યાજે દેતા હોય તો તમારા વ્યવહારો સારા હશે, બરાબર? તો તમ તાર કરાય લગ્ન. તમને જો તમારી મિલકત ઉપર એવડી બધી લોન પ્રોવાઈડ કરતું હોય તમને બેંક, તો એ કરાય, હું ના નથી પાડતી, પણ બેંકે તે તમારું જોતા હોય બધું, બરાબર? કે એ તમને દે કે ન દે એ બેંકને ખબર જ હોય ને લોન, તો લોન લઈ લઈને કરાય. પછી હપ્તા ભરવાની તેવડ હોવી જોઈએ પાછી. પછી ગામમાં ન કહેવાનું મારો હપ્તો સાંડવી જવાનો, મારો મકાન વેચો જવાનો, મારા આમ થાય ને તેમ થાય ને, પછી પાછું સહકાર લેવા નહીં દોડવાનું, કારણ કે આ દુનિયામાં કોઈ સહકાર કોઈને આપતું જ નથી. અમને તો બિલકુલ નથી મળ્યો, તમને કોકને કોકને મળ્યો છે, કારણ કે જેના માતા પિતા ગયા હોય ને એને ક્યાંય એટલે ક્યાંય જિંદગીમાં કોઈનો સહકાર ન હોય, એના વગર સહકાર જિંદગીમાં એટલું બોલી શકતા હોય હું કા કે કારણ કે એને ઈશ્વરનો સહકાર હોય ને અમે ઈશ્વરમાં જ ભરોસો રાખીએ, બીજા કોઈને રાખતા જ નથી. જય માતા.